સુરતથી બાબા અમરનાથના દર્શને ગયેલા શ્રદ્ધાળુઓને અપીલ. અમરનાથમાં મોસમ થોડા થોડા સમયે બદલાઈ રહ્યું છે. અહીં આવતા દરેક શ્રદ્ધાળુઓને ખૂબ જ તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. બાબા અમરનાથની જે શિવલિંગ છે તે સંપૂર્ણપણે પીગળી ગઈ હોવાનું માલુમ પડી રહ્યું છે. જે લોકો શિવલિંગના દર્શન કરવા આવતા હોય તેમને દર્શન માટે ન આવવાની અપીલ કરાઈ છે. બાબા બર્ફાનીના દર્શન શિવલિંગ પીગળી ગઈ હોવાથી થઈ શક્યા નથી તેવું સુરતના વિપુલ સુહાગિયાએ જણાવ્યું હતું. અહીં રસ્તા પણ ખરાબ છે અને યાત્રામાં ખૂબ તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે.
જય ભોલેનાથ મિત્રો, સુરેશ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ અમે બાબા અમરનાથના દર્શન કરી અને નીચે આવ્યા છીએ. અત્યારે આપ શ્રી તમામ ભોલેનાથના ભક્તોને તેમજ તમામ મિત્રોને જણાવવાનું કે અહીં અમરનાથ યાત્રામાં મોસમ ખૂબ જ ખરાબ છે, ખૂબ તકલીફ પડી રહી છે લોકોને, કારણ કે વારંવાર મોસમ બદલાય છે, વરસાદ પડે છે, બરફ પડે છે. અને તમામ ભાવિક ભક્તોને જણાવવાનું કે આપ જો બાબાના દર્શન શિવલિંગ માટે કરવા આવતા હોય તો આ વર્ષે તમે થોભી જાજો, કારણ કે આજે અમે દર્શન કર્યા છે, શિવલિંગ સંપૂર્ણપણે ઓગળી ગયેલી છે, શિવલિંગના દર્શન થઈ શકે એમ છે નહીં. એટલે જો શિવલિંગના દર્શન કરવા માટે આપ શ્રી અહીંયા આવતા હોય તો આપને અહીંયા ધક્કો ખાવો પડે એવું છે. એટલે મહેરબાની કરી અને જો શિવલિંગ માટે જ આપ શ્રી આવતા હોય તો આવવું નહીં, કારણ કે આ ખૂબ મુશ્કેલ યાત્રા છે, બહુ તકલીફ પડી રહી છે, રસ્તા પણ ખરાબ છે. એટલે આજે અમે દર્શન કર્યા છે યાત્રાના, એટલે આ વિડીયો થકી આપ સૌને જણાવીએ છીએ.